સુરેન્દ્રનગરના પાક નુકસાન સહાયની ચુકવણી ન થવાના કારણે જમીન માપણીમાં ભૂલ અને કેનાલમાં ગાબડાની સમસ્યાને લઈ ખેડૂતો આંદોલનના મંડાણ માંડવા જઈ રહ્યા છે. પાટડી તાલુકામાં ખેડૂત હિતરક્ષક સમિતિ દ્વારા ખેડૂત આગેવાનોનું સંમેલન યોજાશે. પાટડીના 12,000 ખેડૂતો પાક નુકસાન સહાયથી વંચિત છે, જ્યારે છેલ્લા 2 વર્ષથી 4% રિબેટ મળ્યું નથી. ડીએલઆર કચેરીમાં 30,000થી વધુ જમીન માપણીની અરજીઓ પેન્ડિંગ છે. વારંવારની રજૂઆત છતાં સમસ્યાનું નિરાકરણ ન આવતા ખેડૂતોમાં રોષ ફેલાયો છે. ખેડૂત હિતરક્ષક સમિતિ દ્વારા આ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. પાટડી તાલુકાના 12,000 ખેડૂતો પાક નુકસાનની સહાયથી વંચિત જોવા મળી રહ્યા છે. સુરેન્દ્રનગરના પાક નુકસાન થતા ખેડૂતો આકરા પાણીએ જોવા મળી રહ્યા છે અને ખેડૂતો આંદોલન માંડવા જઈ રહ્યા છે. પાટડી તાલુકામાં ખેડૂત હિતરક્ષક સમિતિ દ્વારા ખેડૂત આગેવાનોનું સંમેલન યોજાશે. પાટડીના 12,000 ખેડૂતો પાક નુકસાન સહાયથી વંચિત છે, જ્યારે છેલ્લા 2 વર્ષથી 4% રિબેટ મળ્યું નથી. ડીએલઆર કચેરીમાં 30,000થી વધુ જમીન માપણીની અરજીઓ પેન્ડિંગ છે. વારંવારની રજૂઆત છતાં સમસ્યા નિરાકરણ ન આવતા ખેડૂતોમાં રોષ ફેલાયો છે. સુરેન્દ્રનગરમાં પાક નુકસાન સહાયની ચૂકવણી ન થવાના કારણે અને જમીન માપણીમાં ભૂલ અને કેનાલમાં ગાબડાની સમસ્યાઓ છેલ્લા ઘણા સમયથી જોવા મળી રહી છે, જેને લઈને ખેડૂતોએ આંદોલનના બંડાણ કરવા જઈ રહ્યા છે. પાટડી તાલુકાના ખેડૂત હિત રક્ષક સમિતિ દ્વારા ખેડૂત આગેવાનોનું સંમેલન યોજાવાનું છે. પાટડીના 12,000 ખેડૂતો પાક નુકસાન સહાયથી વંચિત છે, જ્યારે છેલ્લા 2 વર્ષથી 4% રિબેટ મળ્યું નથી.
છેલ્લા 6 મહિનાથી રાળબૂમ કરી અને સરકારને જગાડી રહ્યા છે કે અમારા વિસ્તારમાં જે ગત ઓગસ્ટ માસમાં અને ઓક્ટોબર માસમાં જે પાક નુકસાન થયું હતું, એનું જે વળતર સરકારે ચૂકવવાનો નિર્ધાર કરેલું હતું, એમાંથી 12,000થી પણ વધારે ખેડૂતોને આજ દિન સુધી પાક નિષ્ફળ સહાય નથી મળી. એ બાબતને લઈ પણ કાલ ખેડૂતો વચ્ચે આગામી કાર્યક્રમની રણનીતિ નક્કી કરવામાં આવશે.
આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, સુરેન્દ્રનગરમાં પાક નુકસાન હોય તેની ચૂકવણી થઈ નથી, જમીન માપણીમાં ભૂલ છે, કેનાલમાં ગાબડા છે, અનેક સમસ્યાઓ છે, ખેડૂતો આંદોલન કરવાના મૂડમાં છે, શું કહેવું છે ખેડૂતો?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો છે તે આ સરકારી યોજનાથી વારંવાર પરેશાન બની રહ્યા છે, જેને લઈને હવે ખેડૂતો છે તે આંદોલનના સરકાર સામે મંડાણ માંડી રહ્યા છે. ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાના 12,000થી વધુ ખેડૂતોને પાક નુકસાન અંગેની તંત્ર દ્વારા સહાય ચૂકવણી નથી કરવામાં આવી, જેને લઈને ખેડૂતોમાં રોષ છે. કારણ કે જે સમયે 150% કરતા પણ વધુ વરસાદ થયો તેને એક વર્ષ જેટલો સમય વીતી ગયો, છતાં પણ હજુ સુધી તેમને જે પાક નુકસાન અંગેની સહાય મળવી જોઈએ હતી તે તેમના ખાતામાં નથી જમા થઈ. ખેડૂતો વારંવાર કચેરીના ધક્કા ખાઈ અને પરેશાન બની રહ્યા છે. અધિકારીઓ જવાબ નથી આપી રહ્યા, જેને લઈને ખેડૂતો છે તે હાલ લડી લેવાના મૂડમાં છે. બીજો પ્રશ્ન એવો છે કે સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાના જે ખેડૂતો છે તેમને જમીન માપણીમાં વ્યાપક ભૂલોના કારણે વારંવાર સુરેન્દ્રનગર ડીઆરએલ કચેરી ખાતે ધક્કા ખાવા પડી રહ્યા છે. ત્યાં પણ અધિકારીઓ તેમનું સાંભળતા નથી. અત્યાર સુધીમાં 30,000 જેટલી અરજીઓ છે તે જમીન માપણીમાં ભૂલોની પેન્ડિંગ પડી છે અને છેલ્લા 7 વર્ષથી આ અરજીઓ પેન્ડિંગ પડી છે, તે છતાં પણ તેનો નિવેડો નથી આવી રહ્યો. અન્યથા એવું છે કે ગાબડા જે નર્મદાની કેનાલોમાં રિપેરિંગના નામે કરોડો રૂપિયાની ગ્રાન્ટો વાપરવામાં આવી, પરંતુ તે છતાં પણ જે ગાબડાઓ બુરાવા જોઈએ અને જે રિપેરિંગ અને મરામત થવું જોઈએ તે થયું નથી. જેને લઈને હાલના તબક્કામાં જે પાટડી વિસ્તાર છે ત્યાં નર્મદાની કેનાલોમાં પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને લઈ ખેડૂતોના ખેતરોમાં પાણીનો ભરાવો થઈ રહ્યો છે અને ખેડૂતોની જે જમીનો છે તે બંજર બનતી હોય તે પ્રકારનો ઘાટ સર્જાયો છે. ચોથો પ્રશ્ન એવો છે કે સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોને છેલ્લા 2 વર્ષથી જે ડિબેટનું 4% પ્રીમિયમ મળવું જોઈએ, જે કેન્દ્ર સરકાર ચૂકવણી કરતી હોય છે તે ચૂકવવામાં નથી આવ્યું. આ તમામ જે 4 પ્રશ્નો છે તેની વારંવાર ખેડૂતો દ્વારા સરકાર, તંત્ર અને અધિકારીઓને રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ તેમની રજૂઆત ધ્યાને ન લેવામાં આવતા હવે ખેડૂતો સરકાર સામે લડી લેવાના મૂડમાં છે. પાટડી એપીએમસી ખાતે આજે ખેડૂતોની સાંજે 6 વાગ્યે મહત્વપૂર્ણ આંદોલનીય માર્ગ અપનાવવા માટેની બેઠક યોજાવાની છે અને સંમેલનનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાતભરના જે ખેડૂત આગેવાનો છે તે પાટડી ખાતે એપીએમસી ખાતે એકત્રિત થવાના છે. આગામી જે આ 4 મુદ્દાની લડાઈ છે અને તે તાત્કાલિકપણે તેનો નિવેડો લાવે તે પ્રકારની ચીમકી ઉચ્ચારવાના છે. જો તંત્ર અને અધિકારીઓ આ બાબતે ધ્યાન નહીં આપે તો આગામી 10 દિવસનું અલ્ટિમેટમ આપી અને ખેડૂતો સુરેન્દ્રનગર જિલ્લાના પાટડીમાં વિશાળ આંદોલન કરવાની ચીમકી પણ આપવાના છે. ત્યારે ખેડૂત હિતરક્ષક સમિતિ દ્વારા આ સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાતભરના જે ખેડૂત નેતાઓ છે તે એક મંચ ઉપર હાજર રહેવાના છે અને ખાસ કરીને જે આ 4 મુખ્ય પ્રશ્ન છે તેનો તાત્કાલિક નિવેડો લાવવામાં આવે અને ખેડૂતોના જે પ્રશ્ન છે જેની ખેડૂતો વારંવાર તંત્ર અધિકારીઓને રજૂઆત કરી રહ્યા છે તેનો યોગ્ય નિકાલ કરવામાં આવે તેવી માંગ કરવાના છે. અને આગામી જે રણનીતિ છે તે પણ પાટડી એપીએમસી ખાતે બેઠક અને સંમેલન બાદ નક્કી કરવાની ચીમકી હાલ ઉચ્ચારવામાં આવી છે. જી.
જી, આભાર ફઝલ, જોડાવા માટે અને માહિતી.